તો મારે પણ નથી કરવું, તમારે વાઢવું હોય તો વાઢો, ન કર કઈ નહીં. હાલો ભાગ્યા હું તો ગામમાં. તમે કરતા શું હોય આખો દી? રખડું રખડું છે, આખી લૂમ નમી ગઈ, જો તો ખરા. લ્યો દાંતે લ્યો વાઢવામાં.
મારે કામ નથી કરવું, તારે વાટવું હોય તો વાત, બાકી હું કઈ વાટી બાટીને તને કહી દઉં. ખાવું નથી જોતો હાનના
તમારે ખાવું નથી થતું?
કાઢીને જો અડદિયા આપી દીધા.
તો તકલીફ તો રહેવાની છે. કોક આગતર ને કોક પાસ્તર હોય એવું હોય.
તો કોક આખતર અને કોક પાસ્તર હોય એવું મારા મેડમનું કહેવાનું છે ભાઈ. આ કોઈને પૂછ્યા ઘાસ્યા વિના જો કોઈ મીનું થોડા આખું ઉપાડ લીધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા બધાને જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે તમારો ભાઈ પાછો ઝડપાઈ ગયો, કારણ કે એ બધી આને આને કારણે આને કારણે
કેમ?
હવાર હવારના પોરમાં કે ઊભા કરીને કે હાલો વાડીએ ખડ વાઢવા જાઉં યાર. હવે આ બધી મને એકચ્યુઅલી ફાવતું નથી.
એ તો તકલીફ તો રહેવાની છે.
તો જો ફેમિલી, આપણે ગાયને વાસળી છે તો ભાઈ એના માટે થઈને વાડી સારો લેવા તો જવું પડે ને. તો જો કે કાયમીની માથાકૂટ છે તો એ માથાકૂટ તો કરવી જ પડે યાર. જ્યાં લગી માથાકૂટ ન કરવું ત્યાં લગી તમારા ભાઈને ખાધું હજમ ન થાય. Bye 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 bye. તો જો ફેમિલી, અત્યારે શાળાની સિઝન ચાલી રહી છે ને અમારી કાળીને જો અડદિયા આપી દીધા. હારા છે ને એલી, વાંધો નથી ને? અમારી કાળીને છે ને અડદિયા બહુ ખાવા જોઈએ, તો પછી અમારા મોટા માં છે ને હવાના પરમાં અડદિયાની ધાબરી ભરીને નાખી દીધી ખાધા, કારણ કે એના માટે તો અડદિયા જ કહેવાય ને. હું કઈ મજા આવે ને ખાવાની? એ તને કહું, મજા આવે ને ખાવાની?
તો ફાઇનલી પૂગી ગયા અમે વાડીએ. ને લ્યો દાંતે ને લ્યો વાઢવા માંડો.
તને શરમ પણ થાવતી કેતા?
ના, મને શું કરે ને હરમ આવે? કયો ની હરમ આવે?
હે,
કામ તો કરવું જ પડે ને, કામ ન કરવું પડે.
મારે કામ નથી કરવું, તારે વાટવું હોય તો વાત, બાકી હું કઈ વાટી બાટીને તને કહી દઉં.
તો મારે પણ નથી કરવું, તમારે વાઢવું હોય તો વાઢો, ન કર કઈ નહીં. હાલો ભાગ્યા હું તો ગામમાં.
હા તો કઈ વાંધો નહીં, બે બે નથી વાટવું કોઈને બે. એટલે આને કોઈ ખરેખર યાર આને છે ને કોઈ કહેવા વાળું નથી યાર.
હવે કઈ
ખરેખર હું કોઈ ખોટી વાત નથી યાર, કે જેનાથી મારા લગ્ન છે ને ત્યાંથી તમારો ભાઈ પસ્તાઈ ગયો યાર. હાવ હાવ એટલે હાવ દુઃખી થઈ ગયો યાર. આવું મારે કઈ ઉપાધિ હતી જ નહીં.
નથી, હવે જ આવી ગઈ.
તો મારા સાસુ સસરા, તમે મારા વિડીયો જોતા હોય તો તમે જોવો કે આ યાર મને કેટલો હેરાન કરે, તમે જોવો એમ, જો આના નખરા તમે જો.
એ તો કોણ હેરાન કરે એ ખબર છે, હવે તમે રેવા જ દો.
આ તો કઈ નહીં, કોઈને ખડ કોઈ ખડ વાઢવાનું જ નથી થતું યાર.
હાલો કઈ નહીં, તો
આપણે ઝુકેગા નહીં સાલા. મેલી ભારતીય ખડ વાઢવાની કરી દીધી શરૂઆત ને હમણાં થોડીક વારની અંદર તો આખા ખડને છે ને આમ ઢારી નાખશે એવું કામ કરો, કારણ કે યાર એની મહેનત તો કઈ ઘટે નહીં. વિશાલો તો પહેલા ફટાફટ ખડ વાઢી લઈએ. તો હવે થોડું ઘણું ખડ વઢાઈ ગયું ને અમારા મિસિસ ભારતી સોલંકી થાકી ગઈ છે, એટલે હવે અમે બેન નીકળ્યા છે ફરવા. તો જ્યાં એક તાલું પડ્યું લઈને નાખ દા. હાલો હાલો, કામ કરો કામ કરો, ફટાફટ કામ કરો, ફટાફટ કામ કરો. ઓલી પણ નાખ, ઓલી પણ નાખ, વાહ વાહ, ઓલી બાજુ જો. હું તમારા સામે હે ખાવું નથી જોતું હાનના?
તમારે ખાવું નથી થતું?
તે મારે તો ખાવું જોઈએ હતી. તું રોટલા તું રોટલા ઘડતો હું તો ખાઈ લઉં એમ.
હા તો બા મારે એકને જ ખાવું જોઈએ.
તો હવે અમે બે માણસ છે ને આમ નીકળી ગયા ટૂંકમાં બગીચાની અંદર ફરવા. અને ભાઈ આ છે લે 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 લે, એ પણ તાલ્યું, હું કઈ તાલ્યું બલ્યું કઈ લેવાનું છે નહીં ભાઈ.
લઈ લઉં.
ના આમાં તમે લીંબુ તો જો, ત્રોપા તો જો ભાઈ, નારળી જો તમે ખાલી સારી બાજુ જો લીંબુ ભાંગી પડે છે, કારણ કે તમારા ભાઈની મહેનત એવડી છે ભાઈ. એક નહીં ભાઈ, આખી નારળી વિશે જો બાંધવી પડે. તો જો ફેમિલી, આપણે પછી ને એકાદું તાલ્યું હાથમાં લઈને સીન નાખી લે, ભારતી નિમનું થાય કે કામ નથી કર્યું. આમ જો, આમ જો, હું કામ કરું જો આમ.
હા બર હું આમથી આવતી હતી તો એક તાલ્યું લઈને હાલે ભારતીને બનાવે તો હું એક તાલ્યું લઈને
હો હવે તું જાની, હવે હું કેવો માણસ છે, હું કેવું કામ કર્યું તમને ખબર છે ભાઈ? હા, તો આ બાજુના દસ પંદર તાલિયા મેં લઈ લીધા, તને શું ખબર હોય?
મને ખબર જ છે. હા, હું તમારી વાહે લંગ જ આવું હો, ખોટું બોલે, હું તમારી વાહે લંગ જ આવું.
આ તાલિયાને તો અહીં નાખી દે. હે હા, વાહ વાહ, અહીંયા આવું
એક તાલ્યું લઈને આવે પાછા મને રમાડે.
કામ કઈ નહીં, કામ કરતા ધંધીનો કઈ નહીં, હવાના પોરમાં કઈ કામ જ નથી. ઓલી
હું મારું કામ જ કરું. એ
ઓલી માંગલની જેમ લપો જ હોય, હાડી સોટી જ જાય, વાહણ વાહણ સોટી જ જાય. આનું શું કરવું ને કઈ સમજાતું. મારે તો એવું લાગે કે આને નવ સંડી હવન કરવું પડશે, આને અંદર ભૂત ઘૂસી ગયું.
તમે કરતા શું હોય આખો દી રખડું રખડું છે, આખી લૂમ નમી ગઈ, જો તો ખરા જરાય છે પણ જોતી નહીં કા
તને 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 જરાય બુદ્ધિ છે કે નથી? તને તારામાં તારામાં શું કહેવાય, અકલ નામની કોઈ વસ્તુ છે કે નથી તારામાં?
નહીં નથી મારામાં છે.
આ આ આ આ આ જો, આ આ આ નહીં, આ આમ જો, આ આ શું બાંધેલું છે અહીંયા? આ આ શું બાંધેલું છે અહીં જોઈ લે, શું બાંધેલું છે તારામાં?
મેં કીધું કે આ તો તૂટલી છે.
હવે તું પેલા જો, હવાર હવાના પોરમાં માને છે ને બાંધવાનું જોઈએ આને કંઈક ને કંઈક છે ને જોઈએ યાર, થકવી દીધો મને યાર. મારે એકને જ આવું છે કે તમારે બધીને પાવું છે? કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. એટલે ફેમિલી અમારા મિસિસ ભારતી સોલંકી અત્યારે આવી ગયા છે અમારા આંબાના બગીચાની અંદર, એમાં એનાલિસિસ કરવા માટે થઈને કે એમાં મોર આવ્યો કે નહીં, આમ છે, કારણ કે ડૉક્ટર છે યાર, એની મેરે બહુ ઓછી ડિગ્રી છે.
હમ હો હો મોટી
હે તો શું કે તમે એનાલિસિસ કર્યા પછી શું ખબર પડી તમને આ આંબાની અંદર કે હે તો આ જે નથી આ બાજુના જે છે મેડમ નથી પીટા, એનું શું રીઝન છે?
આમ તૂટી જાય એમ. જો આવી ગયો મોર બધીમાં, એ નથી ફૂટ્યા. કોક મોડા હોય, કોક આગતર ને કોક પાસ્તર હોય, એમ હોય.
તો કોઈક આગતરા કોઈક પાસ્તરા હોય એવું અમારા મેડમનું કહેવાનું છે ભાઈ. તો તમારા બધાને પણ હું કોઈ આમ આંબાને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો મિસિસ ભારતી સોલંકીને કોન્ટેક્ટ કરજો. સાની મને ખડ વઢાય.
હા, હું વાટેલી હો.
કાકા તમે છે ને વિડીયો જોતા હોય ને, કાકી તમે વિડીયો જોતા હોય ને તો જો તમને બતાવો, તમારે મેરે સબૂત છે. જો આ કોઈને પૂછ્યા ઘાસ્યા વિના જો કોથમીનું થોડું આખું ઉપાડી લીધું, અને ખાલી કોથમી એક જ નથી ઉપાડી, એ અહીંથી તમારા જે ગોલીનો વેલો છે ને એમાં ગોલા બતાવી તો સોર બતાવી દો ગોલા, જો એના હાથમાં ગોલા પણ છે. પણ આ કોઈને પૂછ્યા વિના કોકના બીજાના ખેતરમાં ગરી ગઈ. જો હવે તમે જ લોકો કહો કે આનું શું કરવું યાર, આને યાર કેટલી કેટલી સમજાય કે કોઈના ખેતરમાં ન જવાય ન જવાય, પણ કોથમી જેવી છે કે એ કે મારું મન લલસાઈ ગયું કે હું વહી ગઈ કોથમી તોડવા, તો અહીંયા કોથમી પર તોડ લીધી. હવે જો આ વિડીયો છે ને કાકાની જોઈ છે તારો, એટલે તને છે ને
હજી ભલે જોઈ જોઈ કાકા એને કાકીએ કીધું હતું કે તું ખાવી હોય તમે તારે લઈ જઈશ હો.
હે હા
હા, એમ કઈ ડાયરેક્ટ કોકના ખેતરમાં ઉતરી ન જવાનું હોય હો.
હા તો જોઈએ હવે શું થાય આગળ. તો જાવે ધીમે ધીમે કેમ ઓલી નવી નવી વહુ પરણીને આવીને હાલીને આવતી હોય એમ હાલીને જાય ને મને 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 આપી દીધું હાથમાં બકાલું, મને કે આ બકાલું તમારે લેવાનું છે, એ પણ ભાઈ બાજુમાંથી સોરી લીધું, એમાં કંઈ પૈસા પૈસા દઈને અહીંયા કંઈ લીધું નથી.
લઈ લે ને ખડનો પૂરો તો હું ભાવ.
ને પાછળ જો કેવી આલી આવે મફતના સીન નાખતી નાખતી.
હો
તો તમે બધા લોકો પાસે કમેન્ટ કરીને કહેતા નહીં કે ભાઈ તમે તો પરેશભાઈ હેલે આવો ને ભારતી મેરે બહુ કામ કરાવો ને, ખરેખર એવું કંઈ છે નહીં. ભારતી શું કીધું કે તમારા કપડાં ખરાબ થઈ જાય ને એટલે તમારે નથી મારે લેવું છે એમ. સાંભળો, સાચી વાત છે કે ખોટી વાત છે?
હા હા, તમારા કપડા ખરાબ થઈ જાય ને એટલે મારે લેવું પડે ને એ માં.
હા તો જો એ છે ને, બાકી પછી તમે બધા લોકો યાર કમેન્ટ કરીને કહો કે ભારતી મેરે બહુ કામ કરાવો ને આમ કરાવો ને, એ ઓન કેમેરા જ કામ કરે મારી હાડી, બાકી તો બધી વેલાવીને નસપત કરાવે, બાકી તો મારી મેરે જ કામ કરાવે છે એમ.
હા
પણ હું કેમેરામાં આવતો હરમાં, કારણ કે વાટતો હોય હું થોડોક સારો લાગુ તમારો ભાઈ સેલિબ્રિટી એમ, એટલે હું છે ને ઓન કેમેરા નથી આવતો, એની ઓન કેમેરા આવે એટલે તમને બધાને એવું લાગે છે કે કામ તો ભાઈ ભારતી જ કરે હો. ઘરની આઠ તારીને બે તૂટી ગયા છે, હજી આપણે બે નારિયેળ તોડવાનું છે, એટલે ચાર નારિયેળ ટોટલી આપણે. તો ફેમિલી આપણે ચાર ત્રોપા લેતા આવ્યા છે ને હવે મિસિસ ભારતી સોલંકી માટે આપણે લેતા આવ્યા છે. તો લે ભારતી, હાલે પી સ્પેશિયલ તારા માટે, અને ટેસ્ટ કરીને કે કેવો લાગે. સારો છે, મીઠો છે કે? હે
મીઠો બહુ જ નો છે,
ભાઈ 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 કેટલી માથાકૂટ કર્યા પછી ફાઇનલી વાડીનું કામ થઈ ગયું પૂરું અને અમારા મિસિસ ભારતી સોલંકી લઈ લીધી મોટલી. તો તો દેખ તો દેખાતી પણ નથી.
દેખાય.
હા એટલે દેખાય નહીં. તો ભાઈ ભારતીની માથે મોટલીનું વજન છે, આપણી છે ધનનો લઈ લઈએ અને બે ત્રોપા આપણે છોકરી માટે લઈ જવાના છે. હવે જાય સીધા ઘરે. તો જો ફેમિલી વાડીએથી ઓલા બે નારિયેળ લેતા હતા ને આ બે બેનો માટે લેતા હતા, મમ્મી અત્યારે ફોડી દઈ છે.
પપ્પા, આપણા તો બાબા બહુ મીઠા છે.
મારા મમ્મી પપ્પા આવી ગયા છે ને મારા મમ્મી શું કે મમ્મી નારિયેળ પાણી પીતા લાગે. ભાઈ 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 શેકલા ઉકરતા એવા ટાણા મી
તો હો શેકલા પૂરા છે, ભૂખ લાગી હવે ખાવું.
ભૂખ લાગી. પણ આ આ તો જો આને તો શરમ જ નથી. આ આ જોઈ લે, અલા સારી એને જેમ છે ને કોતરી કોતરીને ખાઈ જાય. તારું શું કરવું? હું તાર રોટલા ઘડવાનું છે કે નથી ઘડવાનું? બાકી ખોટી માથાકૂટ થઈ જાવ.
આ કરવા નથી કરવા.
હે તો ફેમિલી તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે રેડી, કારણ કે હવાના પરમાં જવાનું હતું વાડીએ, તો પછી આપણે નાહ્યા નહોતા કારણ કે પછી પાછા બગડી જવાય, એટલે હવે નાહી લીધા ને હવે તડકો પડ્યો એટલે થોડુંક નાહી પણ લીધું છે. અને હું ગયો તો વર્મી કંપનીના ફાર્મની અંદર અને અહીંયા મારા મમ્મી જો રોટલા બનાવે છે ને હવે મારે છે ને ઓફિસે જવાનું છે. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને તમે બધા લોકો યાર વિચારતા હશે કે પરેશભાઈ ને કેવાની ઓફિસ છે ને પરેશભાઈ શું કરતા હશે ને મને પણ ખબર છે કે તમે બધા લોકો હું વિચારતા હોય, કારણ કે તમે યાર મારી ઓડિયન્સ છો યાર, તમે મારા એક ફેમિલી મેમ્બર છો, તમે લોકો હું વિચારતા હોય મને બધું ખબર હોય છે. પણ જ્યારે સમય આવશે ને ત્યારે આપણે એક પ્રોપર આપણે એના માટે બ્લોગ બનાવશું. એની પહેલાં મારે કામ છે અત્યારે ઓફિસે બહુ ઝાઝા બધા, તમે બધા જોવું તમારા ભાઈને યાર કામ ક્યારેય ખૂટતું જ નથી, પહેલાં કામ કરી લઈએ. તો ફેમિલી કામ બધું પૂરું થઈ ગયું કે એટલી વારમાં અમારા રામભાઈ આવી ગયા. જો કે રામભાઈને તો તમે બધા ઓળખતા, હું કે રામભાઈ મજામાં ને?
હા, ફર્સ્ટ ક્લાસ.
શું કે રામભાઈને તો તમે બધા ઓળખતા જ હશે, કારણ કે હમણાં થોડાક દિવસોથી મારા ભેગા જ હોય છે, પણ હમણાં બધા કામમાં વ્યસ્ત હોય એટલે થોડોક સમય નથી. પણ આજે પાછા અત્યારે રામભાઈ આવી ગયા છે અને હવે અમારે બેને જવાનું છે બહાર એક મસ્ત મજાના લોકેશન ઉપર. કા રામભાઈ?
હા,
તો આજનો વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરવો પડશે. પીપલ વિડીયોને લાઇક નથી કર્યો ને તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન ઓન કરજો, કારણ કે આપણે કેટલા રામભાઈ સબસ્ક્રાઈબર કરવાના છે?
One million.
One million subscriber complete કરવાના. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.